નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ફોર વ્હીલ કોન્ટ્રાક્ટ પર લેવાના નામે શરૂઆતમાં ભાડું ચૂકવી કાર વગે કરતા ભેજાબાજને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે 2.5 વર્ષ બાદ ઝડપી પાડી અંકલેશ્વર પોલીસને સોંપવામાં તજવીજ કરી છે. કોન્ટ્રાક્ટ પર કાર ભાડેથી મૂકવાના નામે કાર માલિકને વિશ્વાસમાં લઈ ત્રુટક ત્રુટક ભાડું ચૂકવ્યા બાદ કોઈપણ રીતે કાર સગે વગે કરી દેવાની ગુનાહિત પ્રવૃત્તિ આચરતા દિવ્યરાજસિંહની ક્રાઇમ બ્રાન્ચે ગોલ્ડન ચોકડી પાસેથી અટકાયત કરી હતી. પીઆઈ આરજી જાડેજા અને ટીમની પૂછપરછ દરમિયાન દિવ્યરાજસિંહ વિજયસિંહ ચૌહાણ અને તેના સાગરીતે વર્ષ 2021માં અંકલેશ્વરમાંથી એક બોલેરો કાર માસિક રૂપિયા 18,000ના ભાડેથી લઈ કાર મહેસાણામાં ગીરવે મૂકી દીધી હોવાની વિગતો ખુલી હતી. જેથી કાર માલિકે ફરિયાદ નોંધાવતા વડોદરાના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. દિવ્યરાજસિંહ સામે આ રીતે કાર માલિક સાથે છેતરપિંડી કરવાના ચાર ગુના તેમજ દારૂ પીને વાહન હંકારવાના બદલ એક ગુનો નોંધાયો હોવાની વિગતો પોલીસને જાણવા મળી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.